નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને અને વાવાઝોડાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. આ સાથે ગુજરાતમાં કઈ તારીખથી વરસાદ શરૂ થશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છવ્વીસમી મેથી પાંચ જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં સારામાં સારો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે કહ્યું છે કે ગુજરાતમાં ચોમાસાની વહેલી શરૂઆત થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં સત્તર જૂન બાદ ગાજવીજ સાથે પવન અને ધોધમાર વરસાદ પડશે. આ તરફ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે રાજ્યમાં વરસાદ ભારે પડવાની શક્યતા રહેલી છે. ગુજરાતમાં હાલ તો કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન ફરી એક વખત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે. ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે અરબ સાગરમાં દેશમાંથી વંટોળ આવી રહ્યું છે, જેને લઈને પાકિસ્તાન, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ભાંગો ભાગોમાં વંટોળ આવવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં દસથી ચૌદ મે દરમિયાન ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેમાં ખાસ કરીને પંચમહાલ, સાબરકાંઠા, વડોદરા અને ખેડામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આ સાથે અમદાવાદ સહિતના ભાગોમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડશે. જ્યારે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મે અને જૂન મહિનામાં દરિયા કિનારે ચક્રવાત સાથે પવનનું દબાણ સર્જાશે. સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં સોળ મે બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. સોળ મેથી અંદમાન નિકોબાર પર ચોમાસાની શરૂઆત થશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને ચક્રવાત આવવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.